મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેદારનાથ મહાદેવ મંદિર ચોસલા ખાતે જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દાહોદ જિલ્લાના ચોસલામાં સ્થિત કેદારનાથ મંદિર ખાતે શિવલિંગને જળાભિષેક અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. કેદારનાથ મંદિર એક પૌરાણિક શિવ મંદિર છે. આ અવસરે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, અગ્રણી રત્નાકરજી સહિત અન્ય મહાનુભાવો પૂજામાં સહભાગી થયા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા અને પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા.
બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન અને ભીલ સમાજ પંચ દાહોદ, પંચમહાલ, મહીસાગર દ્વારા આદિવાસી ભીલ સમાજના તૃતીય સમૂહ લગ્નનું આયોજન આજે ચાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ કરવામાં આવેલ, જેની અંદર દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ અને બાકીના ત્રણ જોડા એમ કુલ ચાર જોડાના સમૂહ લગ્નો સંપન્ન કરવામાં આવ્યા. ધારાસભ્યશ્રી દ્વારા સમૂહ લગ્નનો તમામ ખર્ચ ઉપાડેલ અને સમાજને એક સમૂહ લગ્નમાં જોડાઈ અને ખૂબ પ્રેરણાદાયી સંદેશ આપેલ છે અને ભવિષ્યમાં આપણા ગરીબ હોય કે અમીર હોય, તમામ લોકો સમૂહ લગ્નમાં જોડાય તેવી વિનંતી છે.
દાહોદ, પંચમહાલ અને મહીસાગર જે ભીલ પંચની રચના કરવામાં આવી છે, એમાં બિરસા મુંડા ભવને સહયોગ કરી અને જે સમાજની અંદર આદિવાસી સમાજમાં મોટા પાયે ખોટા ખર્ચાઓ કે થાય છે એના માટે એક નવી રાહ ચીંધી છે. બે ત્રણ વર્ષથી પ્રયત્ન કરતા હતા. આ વર્ષે ચાર જોડાઓએ સમૂહમાં લગ્ન કર્યા છે અને એમાં મુખ્ય ભૂમિકા જે આ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની છે. એમણે એક સમાજમાં પ્રેરણા પૂરી પાડી છે. એક ધારાસભ્ય હોવા છતાં સાથે રહીને સમાજની અંદર સમૂહ લગ્નમાં એમને જે ફેરા ફેર્યા છે, લગ્ન વિધિ કરી છે, એ માટે અમે સૌ ભીલપંચ અને બિરસા મુંડા ભવન એમને આવકારીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહેશે અને સમાજને એક નવી દિશા અને રાહ મળે, એક સમાજ ખોટા ખર્ચાઓમાંથી મુક્તિ મેળવે એ માટે એમણે પ્રયત્ન કરેલ છે. એમના માટે અમે બહુ સમાજ, પંચ, બિરસા મુંડા સૌ ઋણી છીએ. અસ્તુ, ભારત માતા કી.